અમરેલી_કોંગ્રેસ_સમિતિ_દ્વારા_અમિત_શાહ રાજીનામાની માંગ સાથે આવેદન. પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા માંગ કરાઈ. દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરતા આવેદનપત્ર આપ્યું. પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર અને અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. તાત્કાલિક અસરથી ગૃહમંત્રી અમિત શાહ માફી માંગી રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. અહેવાલ બિપિન રાઠોડ, લોકાર્પણ.
બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું દેશના ગૃહમંત્રી જે અપમાન કર્યું છે, તેથી અમે આવેદનપત્ર આપ્યું છે. તાત્કાલિક અસરથી પોતે દેશની માફી માગે અને મંત્રી તરીકે રાજીનામું આપી અને આ દેશના બંધારણના ઘડવૈયાનું અપમાન કર્યું છે તેની માફી માગી લે તેવી આજે અમે માગણી કરીએ છીએ. બાબા સાહેબે જે બંધારણ કર્યું એના કારણે આ દેશના એક આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ બની શકતા હોય, એક દલિત વ્યક્તિ દેશનો કલેક્ટર બની શકતો હોય, એક દલિત વ્યક્તિ આ બંધારણના ઘડવૈયા, બંધારણ ઘડનાર કોંગ્રેસ પક્ષના પ્રદેશ નેશનલ પ્રમુખ બની શકતા હોય, તેવું બંધારણ ઘડનારા બાબા સાહેબનું આંબેડકર કર્યું છે, જરા પણ ચલાવી શકાય તેમ નથી. ગુજરાત તો ભેડું પ્રજા છે કે જેણે આ દેશને સ્વતંત્ર અપાવવા માટેનો પ્રથમ જો કોઈ આ પહેલ કરી તો ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલે કરી અને બંધારણ કરવા માટેનો કોઈ અધિકાર આપ્યો તો જવાહરલાલ નહેરુએ બાબા સાહેબ એક દલિત આગેવાનને આવો બંધારણનો અધિકાર આપ્યો છે, ત્યારે તેમનું અપમાન કરનાર આ દેશના ગૃહમંત્રીને વહીવટ કરવાનો અધિકાર રહેતો નથી. તાત્કાલિક અસરથી રાજીનામું આપે અને એમની ઉપર એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગણી.